એટલે કાકા, તમે ક્યાંથી આવ્યા?
હું આમથી રાજકોટથી.
સોમનાથ, રાજકોટ.
રાજકોટ.
તમારે ક્યાં જવું?
વાસમાં જાઉં છું.
વાસ ક્યાં? વાસમાં જવું.
એટલે
દીપક, હા, દીપક ચોક કે ને એ.
અહીંથી જાણે 10 રૂપિયા દઈને તળાવ.
ક્યાંથી? અહીંથી?
અહીંથી બે જાય, અહીંથી તળાવમાં ઉતરી જાય, પછી દીપક ચોક જાવ એટલે ના 10 10 રૂપિયા જ લે.
એવું છે.
કોને ત્યાં જવું?
હવે એમાં એડ્રેસ નથી દીધું, પણ ત્યાં દીપક ચોકનું કીધું છે મને વાસમાં કે દીપક ચોકમાં જવાનું છે, વસ્તુ લેવા જવાનું છે.
એટલે હું લેવા હું જવાનું?
માલ લેવા જવાનું. મળી જાય ને?
હો.
એ તો અહીંયા મળી જાય.
દારૂ લેવા?
હા, કેમ અહીંયા છૂટી નથી દારૂ ને અહીંયા?
ને અહીંયા તરત આપવા જ મળે.
આવું હે એમ
દારૂ ને છૂટી નથી અહીંયા, હોજવાળી દે કયો ને.
ત્યાં અમારે ભાઈ છૂટી છે હો ભાઈ.
ક્યાં, રાજકોટમાં?
હા, એટલે આમ બધીમાં નહીં, પણ આમ ઓલામાં અંદરમાં એમ.
ગુજરાત આખામાં ક્યાંય છૂટી નથી.
બા પોલીસ વાળા હોય ને એને આપણે હો બસો દઈ દે એટલે રેડી હાલી જાય એમ.
તો અહીંયા આપી દે, તમને લઈ જા.
અહીંયા પણ ભાવનગરના પોલીસ વાળા નક્કી ન કરાય ને.
એ અપાવવા.
તમારે હવાર મોકલું અમને.
એટલે
હા હાલો, બતાવી દે ને કાકા મને, હાલો ને.
હું નથી ભાઈ, એ કરતો ખર્ચો તારા મળ્યો હોત તો મજા આવી જાય.
હા બસ.
સાંભળો, તારા ના દીપક ચોકનું તમે જો તો એની કરતા અહીંયા જઈ આવો, ત્યાં કરતા
હા, તો એમાં શું છે કે સામે આપણે એક ભાઈબંધને એડ્રેસ દીધેલું છે ત્યાંનું.
તો એમ કાંટો ને યાર.
આમાં મને લોચા ચડી જાઉં, અહીંયા જોયું ન હોય કાંઈ.
હા, તો આજે બે જાઓ તમે રિક્ષામાં, 10 રૂપિયા લે.
હા, ક્યાંનું કહેવાનું?
દીપક ચોક આજે તમારા તલાવનું કહેવાનું કે તલાવમાં ઉતારી દે, તો ત્યાંથી તમને છે ને આનંદનગરની રિક્ષા મળશે.
તળાવ,
એટલે કહેવાનું દીપક ચોકે રોકો એટલે રોકશે. 10 રૂપિયા.
આનંદ બજાર,
આનંદ નગર.
નગર.
હા.
બીજે ક્યાંક ઉતાર દીધો હોય તો ભાઈ તમે હાલો ને કાકા, કોક ભેગું તો કોક ગમે ને કયો ને કોકને.
એલા ભાઈ, એલા ભાઈ, એલા ભાઈ, મેં
આવો ને, પણ 100 રૂપિયા થાય કાકા.
હો નહીં, 200 આપતો ભાઈ.
અરે ના બાપા ના, મારે નથી જોતા બસો. તમે જાઓ અહીંથી રિક્ષામાં 10 રૂપિયા દે.
એમાં એવું છે કાકા, મેં કાંઈ જોયું નથી, ક્યાંક બીજા ટલ્લે ચડાવી દે.
હવે ત્યાં તો ફોનમાં કીધી ને વાત,
એ તો ફોનમાં તો મારા ભાઈ બને મને કીધું ભાવનગર તમે જાઓ ને તો આ એડ્રેસ છે, તમે ત્યાં જાઓ એટલે બધું મળી જાય એમ. ત્યાં કોઈ મારું ઓળખીતું નથી,
પણ એટલે બધે નથી જવું. એક તો તમે આપણને અહીંયા પડખે છે તો ત્યાં જાઓ ને યાર.
પણ ત્યાં પડખે પછી કંઈક લોચો પડ્યો તો કાકા.
હવે જવા દો, બધે લોચો જ પડે, દારૂમાં લોચો જ પડે. ત્યાં જ્યાં રેડ પડી તો.
એવું નથી, એમ નહીં, હું અજાણ્યો છું બરોબર. હવે મને કોણે કીધું, કોકે કીધું ભાઈ બને કે ત્યાં જાઓ એટલે તમારી સેફટી. હવે
પણ તમે લાયાલાલનું નામ દેજો, ક્યાંય રેટ નહીં.
કેવું નામ? જાયાભાઈ. કેવું?
હા, દાયા બાપુએ કીધું એમ કીધું, ગમે ત્યાં તમને કોઈ રોકશે નહીં.
ડાયા બાપુ.
હા,
નામ છે કુંભારવાળામાં.
હે,
તમે ત્યાં જાઓ અને અહીંથી તમને મળી જાય.
ઓલા ફેરાય નથી, મજા આવે.
હા, નકર લાવી દે કા 10 10 લેતો ને પીતો.
હા
એમ નહીં ભાઈ, અહીંથી અહીંયા સુધી આ ઓલું સામે શું કહેવાય, ઓલું રોડ બને સામે પુલ જેવું છે આમ,
વડલા.
એ વડલા કહેવાય.
હા,
ગાડી લઈને જઈ આવવાના, લઈ આવવાના.
ના ભાઈ ના, મારે
ક્યાં જાવ? હા, 200 આપે.
આપી દે. ઓલો લઈ ગયો આગળ, જોવો ને 150 રૂપિયા.
એ તો ભિખારી છે.
એ તો આગળ તમે કીધું કે એના ખાલી 10 રૂપિયા થાય નહીં, 150 લઈ, 300 આપી દે ભાઈ.
હો મારી ગાડી ના થાય 300 થાય. લઈ આવવાના.
ના ભાઈ ના, જરાય ગોળી જોખમ બધું છે બેટા. હા, એ હું
નથી કાકા, મારે હું તો અજાણ્યું પડે ને એટલે આમ જોઈને પાછું.
તમને સાચી ફોન ઉપર કીધું કે આનંદનગર વ્યા જજો એમ, બરાબર?
હા આનંદ.
એની કરતા અહીંયા જઈ આવો તમે. હું તમને કહું, અહીંયા 100 રૂપિયા નથી છે.
એટલે હું સીધો સીધો બસમાં જાતો જ હતો, પણ આ ઓલા બસ વાળાએ સામે ઉતારી દીધો. આ શું કહેવાય તમે કીધું વડલા.
હા, એ બદલ્યા
હવે ત્યાંથી મેં ઓલા ભાઈને પૂછ્યું કે હાલો હું તમને કે દીપક ચોકમાં લઈ જાઉં છું. અહીં આવીને ઉતારી ગયો. આ ભાઈને મેં પૂછ્યું, મેં કીધું આ દીપક ચોક છે? કે ના ના. આ કયું કહેવાય ભાઈ?
આ કુમારવાડા સર્કલ.
બોલો, 150 રૂપિયા લે તો
150 રૂપિયા વાસમાં તો 1000 રૂપિયામાં લઈ જાય.
1000 રૂપિયા થાય. દાદા આ કઈક મને ગોટે ચડાવી દે કોક કઈક રસ્તો, ભલે તમે નો આવો તો કાંઈ નહીં, કોક એવો માણા મોકલો.
અરે મારા કોઈ મૂકવાની વાત નહીં, તમારે ત્યાં પીવું જ છે કે હારે લાવવાનું?
મારે લાવવાનું છે.
કેટલું લાવવાનું? તો લાવવા જાઓ ભાઈ.
લાવવાનું.
હા,
હા, તો આપણી ગાડી
તમે ખાલી મને બતાવી દેજો ને, પછી હું ત્યાં અહીંયા મળે છે બસ ત્યાં મને પછી
હું છું કે
બાકી આજે
ન જાઉં કાકા, એટલો તો વિશ્વાસ રાખો, ગળું કપાઈ જાય બાકી નામ ન દઉં,
નામ ન દે તો મોદી મેરા નામ
નામ ન દઉં હો કાકા, નામ ન દઉં કાકા.
હોજી.
નામ ન દેવાનું. તમારે જાજુ લેવું ને હવે મેં કીધું એમ કરો, પછી બહુ રિશ્વત ન કરો.
હા
આજથી 10 રૂપિયા જઈને તળાવમાં ઉતરી જાઓ. એ તળાવમાંથી છે ને ત્યાં તમને તો એ રિક્ષાવાળાને કહેવાનું કે મારે દીપક ચોક જવું, ત્યાંથી રિક્ષા મળશે તો ત્યાં આગળ જ છે.
હા
ત્યાંથી બધી રિક્ષા ભરાતી હોય, કહેવાનો ભાઈ દીપક ચોક રોકો, તો દીપક ચોક રોકજે.
હા, હા ઓલા રિક્ષા વાળા કીધું એવું મારે એને
માં સોદાવા દે રિક્ષા રિક્ષા કરે.
કાકા ઉભો તો ખરું.
હું બોલે મારા પગ મૂકી ગયા વાત
રસ્તો તો બતાવી દો કાકા.
આવી. ઓલું શૂટિંગ ઉતાર્યું તું જોયું મેરા ના.
ઓળખી ગયા હો કાકા તમે.
આ મારો છોકરો, હું એનો મોટો બાપુ છું.
હે
જોયું મેરા ના.
હે હે કાકા કરતા કેમ નથી? પછી કહો તરીકે દાદા તો PhD કરેલ છે.
હવે તો બંધ થઈ ગયું ને.
હવે તો ઓળખીતા થઈ ગયા.
આપણે તો કેટલા વાગ્યા? બંધ બંધ
4:30 4:45. હવે તો ઓળખીતા થઈ ગયા. હવે તો હાલો.
બસ થઈ ગયું. હવે પૂરું થયું કે નહીં?
અડધી કલાક.
તમે 5:30 વાગે લેને આવો. ક્યારના કે વાત આપણે 6 વાગે આ એક છે સુરતના કલાકાર. મારા દાદા આવી ગયા પણ આ કરી ગયા. જાવું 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 કરે છે પણ જાતા નથી.
ના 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 ના, જવાનું નથી, હજી તો રહેવાનું છે દાદા.
કેટલા વર્ષ છે આપણા સમય?
70માં 2 વર્ષ છે.
13માં 2 વર્ષ.
72 વર્ષ અત્યારનો માણસ નો જીવે હો ભાઈ. પર
તંદુરસ્તી છે.
પેલાનો ખોરાક ખાધેલો હોય ને.
એ તારા દાદાનું ખોરાક ખાઈ,
પેલાનું ખાધું ને આના દાદાનું જ ખાધું હોત.
મારા દાદાનું ખાધું છે.
હા.
હારા એના પડતા ત્યાં ટકી રહ્યા, એને જ લેન બતાડી આ નકર તેદુના હાડકે હળી ગયા હોય.
હે.
એક એની જબાન ઉપરથી બધું મૂકી ગયું. ચાલમ, ગાંજો, ખોરાક, દારૂ બધું એક જ છે.
હા.
આ બધા હે ને કુંભારવાડાના ડોનમાં હતા આ બધા.
પાબંદ હતા એના દાદા,
હે.
આ તો ઠીક હવે બધા
પાબંદ હતા, પાબંદ ભાઈ. એક જ શબ્દ કીધો તો કે આ વસ્તુ નહીં બેટા તારી માટે, તારી આગળ, એટલે એને આપણે એની આગળથી ને હું ઉચ્ચાર બન્યો. હોશિયાર એટલે કેવો દિનની અંદર
હા,
કુંભારવાડામાં કરવું હોય ને તો એન્ટ્રી લેવી પડતી.
સાચી વાત છે દાદા.
પાછું એનું બનાવવાનું છે કાંઈ.
ના ના, એ તો
ઈ તો પૂરો થઈ ગયો.
એના મોટા બાપુ આ બધા, પણ હવે અંદરો અંદર બધું ઓલો થઈ ગયો. નગરની માણસ હોતે આયા કોઈ હું ન થતો. 11 ઘર અમારા, 11 ઘર ફકીરો.
હે, એવું બધું નામ હતું તમારું?
હા, બધે ના 11 ઘર અમારા ફકીરોના 11 ઘર આખી માંડી ઠેઠ સુધી ઓલી જગ્યા રહે ને બધી અમારી જ છે.
હે, તો હજી તમારા નામથી જ હાલે ને બધું?
નામથી સાચી હાલે. હવે વસ્તુ ગયો મોટા બાપુના હારા પડતા.
હવે તો બધું
હા, વહી ગયો.
કેસ કબાડામાં બધું રોજ એકને મારે ને એક ઘર વેચવાનું.
હા.
હા. હવે અત્યારે તમારું નામ તો ખરી કે નહીં ભાઈ? તમારું નામ પડે તો.
દાદા જ વે ગયા, મારા દાદા વે ગયા પછી આનું ના
સાચી વાત છે.
મેન જ વે ગયા જે હતા.
મેન વહી ગયો.